ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ જળશક્તિ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી બનાવ્યા છે જેથી સુરતમાં જળ જળશક્તિ અભિયાન અંતર્ગત ગ્રાઉન્ડ વોટર રિચાર્જ સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે સુરતમાં સી આર પાટીલ હસ્તે એક પછી એક કામગીરી કરવામાં આવી રહી છે આજે શહેર પોલીસ હેડ ક્વાર્ટર્સ ખાતે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમમાં ગૃહ રાજ્ય મંત્રી રાજ્યમંત્રી રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ પણ ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા રહ્યા હતા ઉપરાંત સુરત શહેર પોલીસ પોલીસ કમિશનર અધિકારી જળ જળશક્તિ અભિયાન અંતર્ગત રેઇન વોટર હાર્વેસ્ટિંગ કાર્યક્રમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આગામી દિવસોમાં અલગ અલગ પોલીસ લાઈનમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ઊભી કરાશે મહત્વની વાત છે કે રાજ્યમાં સૌ પ્રથમ પોલીસ મુખ્ય મથક ખાતે આવો કાર્યક્રમ યોજાયો હતો જળ સંચયને લઈને વધુ એક કાર્ય થયું છે જળશક્તિ અભિયાન હેઠળના કાર્યક્રમમાં સી આર પાટીલે હાજરી આપી હતી વોટર રિચાર્જિસ સિસ્ટમના પ્રકલ્પ ભૂમિ પૂજન કર્યું હતું ઉદનાના સ્થિત છત્રપતિ શિવાજી સંકુલમાં આયોજન કરવામાં આવ્યું જળશક્તિ અભિયાન હેઠળ પ્રકલ્પનું ખાત મુરત કરાયું હતું જેમાં સુરત સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા હતા ભારત સરકારના જળશક્તિ મંત્રાલય અને ગુજરાત સરકારમાં બંનેને નેજા હેઠળ જો અહીંયા આવતીકાલે જો ખૂબ મોટો કાર્યક્રમ થવાના છે જેમાં જો એ જો અમારા જો રેન વોટર હોય છે રેઇન વોટરના જો ધરતીના પેટાળમાં અમારા જો એકવીફર છે જ્યાં પાણી રહે છે જ્યાંથી અમે લોકો બોર કરીને પાણી કાઢીએ છીએ વાપસ એમાં અમે જો રેનના વોટર ત્યાં નાખીએ જોઈએ આ આશયથી જો કાર્યક્રમ હેઠળ આવતીકાલના અનુસંધાને આજે અમારા પોલીસ મુખ્ય મુખ મથકમાં કમ્યુટી હોલ ખાતે જોઈએ એક બોર કરવાના જો અત્યારે જો મુહૂર્ત થયા જેમાં ખાસ કરીને અમારે જો બી બારિસના પાણી અહીંયા થાય છે જો છતો ઉપર આવે છે એના બધા કનેક્ટ કરીને અમે લોકો બોર ઉપર લઈ આવીએ છીએ બોરના માધ્યમથી નીચે જો અમારા ધરતી ઉપર જો અમારા પાણી રિચાર્જ થશે જો અને આજ જો સુરત શહેર પોલીસમાં જેટલા બી અમારા પોલીસ સ્ટેશન્સ છે પોલીસના લાઇન્સ છે અમારા પોલીસના અલગ જુદા જુદા ઓફિસેસ છે તમામ જગ્યાઓ જે આ બોરિંગ કરવામાં આવશે જે અને બોરિંગના તમામ છતોથી અને ગ્રાઉન્ડથી એને કનેક્ટ કરવામાં આવશે જેથી કોઈ પણ પાણી વેસ્ટ નહીં જાય આ તમામ પાણી અમારી ધરતીના અંદર જાય જેટલા બી અમે એક્સટ્રેક્ટ કરીએ છીએ ટ્યુબવેલના મારફતે બોરિંગના મારફતે પંપના મારફતે એટલા અમે લોકોના જવાબદારી નિભાવીશ કે એટલા જ અમે લોકો પાણી વાપસ ધરતીમાં નાખીએ અને માન્ય ડીજી સાહેબના બી તરફથી એવા એક સૂચનાઓ જારી થઈ રહી છે જેમાં સમગ્ર રાજ્યમાં બી આ પ્રકારના કાર્યવાહી ચાલુ કરવામાં આવશે એક આ બહુ જ ટેસ્ટેડ મતલબ આ ફોર્મ્યુલા છે કે જ્યાં પાણી અમારા બધાને ખબર છે કે અત્યારે તાપી નદી ના કિનારે બેઠા છે કેટલા પાણી દરિયામાં જતા રહે છે અમારા અહીંયા અંદરના પાણીઓ જતા રહે છે છત પર જો બારિસના પાણી થાય છે ત્યાં જાય છે તો આ બધાને અમે કરંટ કરીને આગળ ધરતીને રિચાર્જ કરીએ જલ્દી સુધી રેન વોટર હાર્વેસ્ટિંગમાં અત્યાર સુધી લોકો વેલ બનાવતા હતા વેલમાં કરતા હતા અને પોતપોતાના કામ માટે યુઝ કરતા હતા પરંતુ આ સીધે વાપસ એકવીફરમાં જશે પાણી અને ખૂબ સક્સેસ થશે અને બધા લોકોને તમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ એ એવા ચીજ છે કે આપ જો સૌથી મોટું કન્ટ્રીબ્યુશન કરીને આવનાર પેઢી માટે બી ખૂબ સરસ પાણીના જળ સંગ્રહની વ્યવસ્થા ધરતીના અંદર અમે બધા લોકો મળીને કરી શકીએ